કમિશનર સાહેબને વિનંતી છે કે જે ઇન્સિડન્ટ મારી જોડે ર- બે દિવસ પહેલાં રાતના આઠ વાગીને પંદર મિનિટ પર થયો છે વાયએમસીએ પર, એક ભાઈ મારી ગાડીને ગાડી અ- ગાડીને અથડાઈ અને આગળ જવા લાગ્યા. તે દરમિયાન મેં એમને આગળ જઈને રોક્યા કે ભાઈ, તમને દેખાતું નથી? તો એ ભાઈ મને જોર જોરથી બોલવા લાગ્યા અને ગાળો દેવા લાગ્યા. એ દરમિયાન મેં મારા ભાઈને ફોન કર્યો અને પોલીસ સો નંબર પર ફોન કર્યો પોલીસને બોલાવવા માટે. એ ફોન કરીને હું વેટ ગાડીમાં જઈને લોક કરીને બેસી ગઈ, કારણ કે મને અનસેફ ફીલ થવા લાગ્યું. એ એ ભાઈના વ્યવહારના પ્રમાણે મને અનસેફ ફીલ થવા લાગ્યું. હું ગાડીમાં લોક કરીને બેસી. એ વખતે હું વેટ કરતી હતી પોલીસની અને મારા ભાઈની ત્યાં આવવાની સ્થળ પર. ત્યારે અ, એ ભાઈ મારી ગાડીને જોર જોરથી આવીને નોક કરવા લાગ્યા કે બહાર ઉતર, બહાર ઉતર. અબ્યુઝિવ લેંગ્વેજ યુઝ કરવા લાગ્યા અને અવ્યવહારિક એમણે મારી જોડે વ્યવહાર કર્યો અને હું મારા ભાઈ માટે વેઇટ કરતી હતી અને પોલીસવાળાનો વેઇટ કરતી હતી. પોલીસ આયા એ પછી પોલીસવાળાને મેં બધું ઇન્સિડન્ટ કીધું. એ મારું કંઈ જ સાંભળવા તૈયાર નહોતા અને મારી કમ્પ્લેન લેવા તૈયાર નહોતા.